તો જો મિત્રો, આવું લાલ મરચું, આનો આપણે બી બનાવવા લીધેલું છે. હો, એમાં આપણે તો એક રીંગણી તોડી લીધી.
આ તો મસ્ત મસ્ત રીંગણું છે અહીં.
અહીં તો આને તોડી,
અત્યારે રીંગણાની શું કે અત્યારે રીંગણા ઓછા આવે ને ભાવે બહુ રીંગણાનો છે. અત્યારે 80 ના કિલો.
એટલે મરચાં તોડી લીધા, રીંગણા તોડી ગયા.
જો કવડા મોટા મોટા હતા આ, એટલે તેડા જામ હે.
હાલો યુટ્યુબ ફેમિલી, તો ફરીથી તમારા બધાનું એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય બાબા સીતારામ. બધા લોકેશન જોઈને તમને મજા આવતી છે. આપણે ત્યાં છીએ એમ કાં કવિ? તો અમે કવિ છીએ, ક્યાં છીએ કવિ આપણે?
મામાના ઘરે.
તો આ મામાને ઘેરે છીએ અને અમે જઈએ છીએ રીંગણા તોડવા. તો છે ને મિત્રો, જો મામાને ઘેરે આ તુવીર ને એવું છે, તો કેમ પણ નજારો મજા આવે નજારો. તો હાલો મિત્રો,
બસ બહુ મસ્ત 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 મસ્ત, બહુ મસ્ત મસ્ત.
તો ઠેઠ સુધી વીડિયો બન્યા રહી જાવ, મજા આવશે. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ન ભૂલતા, તો કંઈક મજા આવે વીડિયો નાખવાની. બાકી તમે કોઈ આપણને ફોલો ન કરો તો મજા ન આવે, કાં વીડિયો ન જોવો તો.
હા,
પેલા તો હું વીડિયો આવતા હોય તો મજા આવે, તમારા બધાની કોમેન્ટ આવતી હોય, હું કરો છો, આ છે તે છે, તો બહુ મજા આવે. ખ્યાલ તો મામા ઘેરે જવા પડે. આ છે કપાની એવું છે, કેળ છે ને અહીં તો કેળાની લૂંગી આવી ગયેલી. આ કવિ આગળ આગળ હાલી જાય છે અમારે.
એક લૂંગ લઈ જવાની છે તમારે.
કવિ તો લૂમ પાસે જાય, પેલા ભરાઈ જ ગયેલી, ભરાઈ જ ગયેલી છે કવિ.
એની ભરાઈ ગયેલી હોય ને એ લઈ જાવ.
તો તમને કેળાની લૂમ બતાવું.
ક્યાં મસ્ત, ક્યાં મસ્ત કેળા હે, ખાટા કેળા છે, ખાટા.
તો આપણે તોડ લેવાની છે કા કવિ?
એ ભરાઈ ગયેલી હોય
તો હાલો મિત્રો, પહેલાં તો આપણે જવાનું છે રીંગણા તોડ. હાલો ભાઈ, પેલા બસ હાલો. એક લૂમ તો અહીંયા છે,
તે ભરાઈ ગયેલી હોય ને સાહેબ, એ લઈ જવાની.
કોબી જરી.
ફુલાવર નહીં, મિશ્રમ ક્યાં કવિ. તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ.
કારેલા હે તો કારેલા લઈ જવા પડશે.
કારેલા છે પણ નાના નાના છે, પોપિયા છે, અમે કાસા.
આમાં જોવું છે થોડોક લીધો હતો રેખા બેનને ભાવે ને કારે એ મમ્મીને બે કાઢી લઈ.
હું બધા મામાને એને કરી લે, ઓલી રસકો કરેલો હોય એટલો.
આજે બનાવું છે થોડોક કારેલા.
તો રીંગણીમાં તો જઈને આપણે તમને મળવા ઘડીએ.
અહીંયા જમરૂખડી તો દેખાડો.
જમરૂખ કેટલા બધા છે
તમારે બધાને ખાવા હોય તો કમેન્ટમાં કહેજો. બહુ જમરૂખ છે અહીંયા, બહુ જમરૂખ, બહુ જમરૂખ છે અહીંયા.
હે કવિના ખાટલામાં બે હોય એમ કે.
કઈ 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 ખાટલું ભાંગી ગયેલું. ચાલો જાય રીંગણા તોડવા.
તાળા રીંગણા તોડ લે પછી
તું બે તાર બેહું જાય આવું થાય, આવું થાય.
એમાં આપણે તો એક રીંગણી તોડી લીધી.
આ તો મસ્ત મસ્ત રીંગણું છે અહીં.
અહીં તો આને તોડી,
અત્યારે રીંગણાની શું કે અત્યારે રીંગણા ઓછા આવે ને ભાવે બહુ રીંગણાનો છે. અત્યારે 80 ના કિલો ને 100 ના કિલો રીંગણા મળે છે.
અહીં રૂપિયા મોટો ટીંગે.
કશે
હા, તો છે ને મિત્રો, આપણે મસ્ત મજાના રીંગણી તોડી, એવું હળી ગયેલ નહીં લેતી કવિ.
આવું છે હડી ગયેલું.
તો રીંગણા હે ને, આ મામાને રીંગણી કરેલી છે ઠેઠ અહીંથી ઓલી વાડ જેટલી.
નહીં બહુ મોટો છે લેવાનું.
તો આપણે આલે કવિ આ પકડ.
હા, અહીંયા જૂની.
તો ત્યાં નાના નાના થોડા કવિ તોડે.
લે, આ નાનું એવું કહેવાય.
બસ એવડું તોડ લેવાનું આખા થયા તો ઉપર નાખા શાક આખા થયા એવું તોડ લે તો
કેમ મસ્ત કહેવાય.
આ તો ડાળી તોડી લીધી મેં તો.
તો તોડવી પડે.
તોડતા હોય તો
એ કેવું છે?
મસ્ત હે.
વેલા પર છે.
તો આને પાછું એક રીંગણું ઝીડી તોડી લે.
જો એટલા તો
તો હાલો મિત્રો, ઘડીક રીંગણા તોડવાનું ધ્યાન આપો.
પછી પાછા વિડીયોમાં આગળ મળ્યા પાછા.
હા, પછી આમ તો અહીં તો પીડા મોટા મોટા થઈ ગયેલા, હળી ગયેલા ને પડી ગયેલા. હવે રીંગણી પૂરી થવા આવી ને એટલે કા કવિ? તો કવિ ઓલા ક્યારામાં વી જાય છે કવિ. હાલે પાછું એક મને મળી ગયું.
જો તમારું ને મારું.
તો કવિના કાકીની પાછળ રીંગણા તોડે છે, હું આગળ આગળ હાલું છું. મેં પણ રીંગણા તોડ્યા તો ખરા, કેવું મસ્ત મજા. આવા નાના નાના રીંગણા તો શાક બહુ મસ્ત બને કા કવિ બેન?
હા, તો આખી ડોલ ભરી રીંગણા તોડી લીધા આપણે.
આપણે ઓલા પર જઈને આટો મારીને આવ્યા ને તો આખી ડોલ ભરાઈ ગઈ.
હા, પછી તો તાક તોડે એમ થઈ ગયા પાછા.
આપણે દેખાય ને આખી ડોલ. હા, તો હજી તોડી લેવાના હે, કારણ કે માસીને દેવા જોઈશે ને, નંદુ માને દેવાના હે કા કવિ?
હાર હાર. હા
તો માસીને તો અહીંયા કૂણા કૂણા રીંગણા આવા તોડવાના. તો હળી ગયેલું છે એટલે નથી લેવા. ઓલી સાઈડ હાલશે થોડોક આગળ આગળ થોડોક હાલશે કવિ. આમ અહીંયા અહીં કેવા છે?
હા, ડોલમાં તો માહે નહીં આવે.
જો આ એ કઠણ છે, આ ભોલું છે. હા, જો આ વેરાયટી કહેવાય કવિ. મસ્ત મસ્ત રીંગણા કવિ એને તોડ્યા અમે.
બસ હવે નહીં તોડવા.
તો હાલો મિત્રો, આ ના પાડવા મળી છે, હવે નથી તોડવાની કા કવિ?
અને મેં તોડવા પડે છે. હા
તો હવે બહાર નીકળીએ તો મને ખંજવાળવા મળી તો ભાઈને ખંજવાળ છે પાછું. ચાલો મિત્રો, બહાર નીકળી જઈએ હવે ને સાયું પાછા ઘર કોઈ. હા, આખી ડોલ ભરી લીધી.
હા
સાયા ઊભા રહી ગયો, પેલા ઘડીક પોરો ખાઈ લેજો. આ ટાઈબરને હે ને હજી આવવાનું મન ન થતું ઘેરે.
હા, અહીંયા રહેવું મારે તો.
એના પપ્પાનો ફોન ઉપર ફોન આવે, કવિને લેતો હોય, કવિને લેતો હોય.
હમ.
તો આ ઘડીક 2 મિનિટ પોરો ખાઈએ આપણે. હા, હવે સાઈ આવ્યો,
હા, કેટલો તડકો લાગે છે.
તડીકો લાગી ગયો મારો ભાઈ ફૂલે ફૂલ. હા કોઈ
આટલા
બહુ ખંજવાળવા મળી, નાવું પડશે એવું લાગે છે અત્યારે.
એટલે મરચાં તોડી લીધા, રીંગણા તોડી ગયા કવિ.
જો કવડા મોટા મોટા હતા. એટલે તેડા જામ હે.
જો મરચાં મસ્ત મસ્ત હે, ખાવા હોય તો કમેન્ટમાં કહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ અમે જાય છે મસ્ત આવીને જો પડી ગયું.
તો હાલો, અમારા આરલું ભાઈની તો એને રહે થોડાક દી, 10 દી પૂરતી કા
હા, મહિનો રહેશે હું તો.
લે
મહિનો રહેશે હું.
કવિ મહિનો રહેવા દેવા આપણે હારો.
શ્યામ કરી શ્યામ કરી
હે, 10-15 દી રહ્યા ને પછી બાની તેડી જા એને. તો હાલો મિત્રો, હવે જઈએ ધીમે ધીમે ઘરે. તો કવિ બેન તો હાલો મેળી, તડકો બહુ લાગે, તરે લાગી જી છે.
પાણી તરી લાગ્યું. હમ.
પાણી પીવું, પાણી પીવું, મોડું પાણી.
તડકો તો મને લાગવા મળ્યો, કાં દી આવી જતો.
તો ઘડી ખમી જાવ છે ગાન કોના હેઠો તો તઈ કે નહીં મજા આવે. આમાં તો પડશે.
તડકો તો આમ આવશે પણ જવું તો પડશે જ ને. તો હજી પણ ઘણું બધું વાડીએ કામ છે, કોરણ કરવાનું બાકી છે, તો હજી વાડીએ જઈને કોરણ બોરણ કરશું.
હા, એ ભલે મોડે છે.
તો આવી ગયા અમે ઘરે. તો ઘરે આવીને તો અમારા આરવ ભાઈ જો રમતા હતા, તો મેં કીધું હું ઘડીક હું આરવ ભાઈ પાસે કેવા અમારા આરવ રમે કાં કે હે હા આરવ કેમ પણ હારું આટલું મારા વીડિયો ને આવો, તમે ફોન બંધ કરો ને એમ કહે છે કારો એમ કેમ દીકા હે શું કે બેટા? હે તો આ હું નારો એમ બે હુતા હતા કાં દીકા ખોટી થવાના તારે
એક મહિનો સારું ભાઈ.
આરું ભાઈ રે નહીં એટલા ટાઈમ
સારું ભાઈ રે ત્યાર ભાઈ ને બહુ ગોઠ યાર ભાઈ રમે છે કારું ભાઈ.
નો રે.
અરે હું રે હું કારું ભાઈ.
અઠવાડિયું 15 દિવસ થાય ને તો આવશે પાછા. અહીંયા મસલા કરે ને અમારે અહીંયા મજા નહીં આવતી ને એમ કહેવા પા.
અહીં મસરાત નથી ક્યારું કારું મસરાત નહીં અહીં કીધે હા
હા
ગદી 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 ગદી.
કતી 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 દાંત કાઢ, દાંત કાઢ આપણે
એને ગદી વડા કરે તો મારા ગદડ
દાંત કાઢો, દાંત કાઢો, દાંત કાઢ.
તો આરો ભાઈ ઘડીક રમે છે કા.
ના.
વાહ એ એ એ એ એ. તો અમે ભાઈને રમાડતા રમાડતા હું ને કવિ બે આવી ગયા છીએ મરસા તોડવા. તો કેવા મરસા હે તમે, આ મરસા તોડ લેવાના આપણે કાં કવિ? તો મામાના ખેતરમાં મરસા હતા, તો શક્તિ કે હાલો આપણે જઈએ તોડવા. તો શક્તિ આગળ આગળ મરસા તોડે છે ને હું ને કવિ બે અહીંયા. કાં કવિ? તો અમારે શક્તિ જાય કા શક્તિ કેટલા તોડ્યા તે?
તોડ્યા.
શક્તિ એ જબલામાં થોડાક એવા મરસા નાખ્યા.
પાછા ભાઈ ભાઈ આવશે તો લાલ ખીરા.
આવા હે ચાઇનીઝ મરસા હે, ચાઇનાના.
તો મેં ધોળું મરચું તોડી લીધું જો.
આ ગારો તો જો ભાઈ, કીચડ જો કેટલો કાળા ગાદો. બધી મરસેલી કોઈ એક એક બે બે એક એક બે બે તોડવાનું, એટલે તારું જબલું ભરાઈ ચાલે. પછી નંદુ માને દઈ આવશું થોડાક, માસીને થોડાક દઈ આવશું આપણે.
સબ્બા.
લાલ મરચું જડતું ને શક્તિ તને જીડ્યું તોડ લેજે લાલ હોય તો. આ જરા કઈ બે મરચું તોડે બેટા, આ જરા.
હા, પણ એ નહીં હારું.
હા, મેં જરા શક્તિ તારી પાછળ. હા,
આવા છે આમ જો, એ નહીં હારું.
બગડી ગયેલા. આ જરા શક્તિ, આ જરા તારી પાછળ સારું મરચું.
બાડો છે બાડો. દો એટલા લાલ પડ્યા.
મરસાનો ફાલ તો મામાને કેટલો આવ્યો, પણ આમ જો તો ખરા કવિ ધોળા મરસા આમ જો આખી ડાળી તોડ નાખી કવિ.
એ મને લાલ મરચા થયા બે.
તોડી લે એટલે આમ તો લાલ જ છે કવિ.
અમે તો લાલ મરચા તોડી લીધા છે ને આના બી કરવાના છે, એટલે આના સોડા કરીને અમારે વાડી વાવવાના છે.
હા, તો હશે ને કવિ
એટલે જરા લાલ મરચા
આમ જો મરસા કેમ પણ મામન વાડીએ તો હે. હાલા શક્તિ નાખ દે જબલામ ભાઈ.
તો લાલ લાલ મરચા.
શક્તિ હતી લાલ મરસા ઘણા બધા તોડી લીધા.
કાકા આ સાઈડ લે.
તો હાલો ભાઈ, લાલ મરસા આપણે ઓલી સાઈડ છે તોડવાના છે.
જરૂર લાલ મરચું, તારું લાલ મરચું.
આ તોડી નાખશું આપણે. તો મને પણ એક લાલ મરચું જીડ્યું તો ખરું જ થયું.
આ તો તારું જો તો
તો જો મિત્ર, આવું લાલ મરચું આને આપણે બી બનાવવા લીધેલું છે. હો
અહીંયા આવે તો ઓહો, આમ જો અહીંયા લૂમ છે.
આવું આવું
લૂમ
જો આ મરસા છે ને કવિ હુકવી દેવાના. છે ને મિત્ર, આપણે મરસાને હું તોડીને તો આવ્યા. મેં હવે કાજલ તો અહીંયા રહે તો મારા કવિતાને વી જવાનું છે ને. આ તો અમારે જીગો કંઈક કે હું કે જીગા,
આ મહિનો સુધી આવતો નહીં, અઠવાડિયું રહો છો.
તો જીગા મને એમ કહે છે કે અઠવાડિયું રહો એમ કે કાં જીગા?
તો નીતિનભાઈ તો ગાડી હાકે છે.
હા, આપણે તો ગાડી આપણે વળાવવાની કેટલી તૈયારી આ બધાને જતા ખરા, ગાડીઓ કાઢી દે અહીંથી જાવ જતા એમ.
ચાલો મિત્રો, vlog આપણે પૂરો કરી દઈએ, મળીશું નવા vlog માં. તો બાય બાય બધાને. તો નીતિન જો અમારી ગાડી હાંકે છે.
આ એક્ટિવા તો આવડે હું નહીં ભાઈ તમને.
ચાલ તો છે ને કામકાજ હોય તો ફોન કરજે ને કાનાને કહેજે રિચાર્જ પૈસા દેજે, રિચાર્જ કરાવી આવશે, બરાબર.
હા, તમે દેતા હતા પૈસા.
તો હાલો મિત્રો, બાય બાય.